ભૂમિ, શું થયું? આને વીંટી વગાડી, લોહી નીકળી ગયું મારું.
તો મને થોડી ખબર હતી ખબર.
કે અહીંયા લોહી કાઢી નાખ્યું. એવું ના ચાલે.
એવું નથી, હું તો જેવા વિસ્તારમાં જાઉં ને એવી મારી બોલી ચેન્જ થાય. જો બોમ્બેમાં છે તો બોમ્બેની બોલી બહુ છે, અમદાવાદમાં છે અમદાવાદની, અને કાઠિયાવાડી ભેગી હોય તો સાવ જ કાઠિયાવાડી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો કેમ છો તમે બધા? મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ છો. અને આજે સવાર સવારમાં પાવર વહી ગયો.
ત્યારે કેટલો બહારનો અવાજ આવે છે.
હા, છે કેટલા વાગે? એટલે આજે તો થોડીક વાર મશીન બંધ છે. જો, શું કરે છો? આ હિસાબ કિતાબ કરે છે. इसकी भी લાઇટ બંધ હો ગઈ. એન્ડ ફ્રેન્ડ્સ, પાવર વહી ગયો એટલે મશીન તો કંઈ પાવર વગર ચાલે નહીં, એટલે હું બેસી ગઈ બ્લોગ શૂટિંગ કરવા. એન્ડ મારો ભાઈ જો આ કંઈક કરે છે. શું કરે છે? આ પણ બુક લઈને બેઠો. એન્ડ એન્ડ ફ્રેન્ડ્સ, અમારે આજે ગાર્ડનમાં જવાનું છે અને અમે અમારે અહીંથી તો નોર્મલ કપડામાં જ જવાનું છે, પણ ત્યાં જ્યાં શૂટિંગવાળી જે બ્યુટીકવાળી જે છે એની સિસ્ટર ત્યાં રહે છે, ત્યાં અમે ચેન્જ કરીશું ને હેરસ્ટાઈલ પણ ત્યાં લઈ લેશું. તો તમે બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જોઈએ આગળ આગળ શું થાય છે. તો ફ્રેન્ડ્સ, આજે અમારે સાને જવાનું છે. આજે ઋષિને નથી આવવાનું because એને આજે કામ છે. તો હું, ઋષિ હોત તો જા, હું, શ્રદ્ધા, જાનુ અને મારી દીદી એટલા જવાના છે આજે. લ્યા ઉલાળો હવે કરો. આમ જો, હું vlog ઉતારું છું ને તો મને સાવણી બતાવે છે. હાલ.
ગુડ મોર્નિંગ.
હાલ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય જય માતાજી.
આજના બ્લોકમાં
વ્લોગમાં વ્લોગમાં તમારું સ્વાગત છે.
આજનો આજના બ્લોકમાં વામિકાથી સ્ટાર્ટિંગ થાય છે.
ના, સ્ટાર્ટિંગ તો થઈ ગયું છે. હાલ ને વામિકા આવી હો આજે. કોઈ પાસે ન જાય, આજે આવી. નહીં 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 નહીં, લે લે, બસ બેસી જાય. રોવા મહિણી.
આ જો આવી છે તો હવે કંઈક તો કરવું જોઈએ.
અને માથું દુખે છે, પણ માથું દુખે અને જરી કઈ લાગતું નથી.
હાલો બેટા, માથું દુખે કે દે?
દે આમ જેને માથું દુખતું ને લંઘાઈ ગયા હોય હાવ.
એ બસ ને આની હોય અડધી કલાકથી તમારા ઘરે છે, તમને ખબર છે, અહીંયા જ રમતી ભૂમિમાં.
મારી પાસે મારી પાસે આજે રમતી હતી. અય, તમારે બધાનું મને અંધારું આવે છે મમ્મી.
ઓલું લગાડતી આજ કઈ લગાડ્યું
હા બસ, હા લે
તમે આપ્યો અમને?
હવે જો, હા હવે મસ્ત આવશે.
અમે કાલ સાંજે જતા તમે તમે કીધું તમથી લઈ જાય, તમારે આપ્યું, પછી તમને ન માંગે.
આ ત્યાં પાછી દીદી આવી ગઈ.
તારું સમજીને.
પડી ગઈ બે મસ્ત.
ભૂમિ, હાય.
ફોનમાં ક્યાં છે? હાય.
જાનુ, આ એનું ફેસ નહીં બતાવે.
ગાઈસ,
જાનુ,
આમ જો ગાઈસ, અમારે છે ને અહીંયા શૂટિંગ કરવાનું છે આ ચોલીનું, પણ અહીંયાથી ઝાડવા બધા કોકે પાડી દીધા છે.
આમ જો, આમ જો.
આપણે ક્યાં જશે?
હવે જઈશું આપણે મેડો ગ્રીલમાં.
આમ જો
અહીંયા શૂટ થશે, બહુ ફાઇન લાગશે. અહીંયા શૂટ કરશું આપણે, તો થોડી વાર માટે અહીંયા શૂટ કરી લઈએ, પછી મેડો ગ્રીલમાં જઈ શકીએ છીએ આપણે.
હજુ બીજી બે ત્રણ ચોલી પહેરવાની છે. ક્યારે?
હા, ચાલશે. એક ચોલીનું અહીંયા કરીએ, એક ચોલીનું મેડો ગ્રીલ્સમાં.
એકચ્યુઅલીમાં હું કેવી લાગુ છું ફ્રેન્ડ?
બહુ જ ફાઇન લાગે છે તું.
પણ આ જો આ નીચે મુકાય એમ નથી, નીચે કેટલી ધૂળ છે. તો આ લોકોની ચોલી બગડે પાછા મને જ કહેશે ચોલી બગાડી મારી, ખબર નથી
હા, એ તો
આ કે છે જો આ.
પડતી.
ચોલી બગાડો તમે કહે જ ને, અમારી ચોલી કોઈ કોઈ કસ્ટમર લઈ ના જાય. મેલી હોય તો તમે જ લ્યો, ન જ લ્યો.
તો પછી તમારે ધોઈ નખાય ને વોશ કરી નખાય ને ફ્રેન્ડ.
વોશ થોડી ના કરવાના, રેન્ટ પર જાય પછી વોશ કરવાનું હોય ને.
હે તો ચાલો હવે અહીંયા તમને સારું લોકેશન નથી મળ્યું એટલે અમે જાશું ક્યાંક બીજે.
જાતા નથી અહીંયા કરી
ના ના, અહીંયા નહીં,
જાવું નથી જવું તો કાંઈ નહીં, અહીંયા જ કરી લઈએ.
પણ નેક્સ્ટ ચોલીમાં કરજે ને.
હા, થઈ ગયું.
ફ્રેન્ડ્સ, આ બધી ચોલીની જે રીલ્સ છે ને મારા ઇન્સ્ટા એકાઉન્ટમાં જોવા મળી જશે, તો જલ્દીથી મારા ઇન્સ્ટા એકાઉન્ટને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
એ વર્લ્ડ દટાઈ જાય છે મેડમ.
બોલ એવો એ તો
વાહ, કેટલો મસ્ત વિડીયો અને ફોટો આવે છે.
આંખ ખુલી ને એવું કાંઈક પોઝ મારે સામેથી સીધી ઊભી રહીને મારજો.
પણ આમ કરો તો વાળ ઢકાઈ જાય સર.
એટલે આમ કમર આવી ગયું
હા, એટલે માં વોટ્સઅપ ને ઇન્સ્ટા બધું ક્યાં આવી ગયું મારા ફોનમાંથી?
એ લાવી દઉં કેમ અહીંયા ઉપર મૂકું અહીંયા.
હવે
રેડી જ આવે છે. સમજી ફેસ ઉપર ફોટો તો આવે જ છે.
આજો પોઝ આપે.
અમે જો રીલ્સ ઉતારી રહ્યા છીએ, અમે અમારી ચોલીનું શૂટ કરવા આવ્યા છીએ અત્યારે અમે, અને બહુ ખૂબ જ તડકો છે અને અમને એક તો લોકેશન મળી રહ્યું નથી એટલે બહુ જ કન્ફ્યુઝ છે અમારે ક્યાં અમારે શૂટ કરવું એમ.
ના ના, જો અહીંયા છે ને હું તને સુરજ દાદા વાળો પોઝ આપું.
છાંયડે બેઠીશ તોય તડકો લાગે છે ને, બોલો. હે પ્રભુ, તારી લિમિટ અહીંયા પૂરી થાય છે.
અમે અમે શૂટ કરતા ને એટલામાં એટલા ફરતા
હવે પાછો
હવે આને છે ને આમ કરી નાખ,
મને તારી બગડવાની બીક લાગે છે,
ચણિયા મૂકી દે, ખરાબ લાગે.
એ ધોઈ નાખશે.
પણ જો મને ફરવું ક્યાં?
ચણીએ ફરતા નથી ફાવતું એવું થાય.
ખાઈને ભલે
કાઢ નાખશે પછી આમ આમ ગાડી પર બેસી જાય
આમ કરી નાખ, આમ એક પોઝ આવવા દે રીલ્સ. હું કોણ સ્ટાર્ટ
ઊભી રહે આમ. ક્યાં
આમ કહીને
ગમે એ આપી દે. ના, એવું નથી કરવું. સીધી ઊભી ના, આમ છે ત્રાહા ફોટા પડવાનું બહુ અટક છે.
હા ને બહુ જ.
સીધા ફોટા પાડવી ને અમે તો અમારી ચોલી આવે છે.
ઊભી રહે આમ.
જો ઊભી રહી ગઈ.
હા, એવું કર ચાલ.
આજો આજો.
Start start.
ઉપર એક થોડોક સ્ટાર્ટ.
બ્રુસલી હોત ને તો નાટક કર્યા
એક નજીકથી ફોટો પડ્યો પોઝ.
બહુ આપણે શૂટ એટલામાં ન પતે.
હા, સો લુકિંગ નાઈસ.
હાલો, રેડી, મસ્ત આવી.
હાલો, આ ચોલીનું શૂટ પૂરું.
સો ગાઈસ, અમે જઈએ છીએ ચોલી ચેન્જ કરવા આના બેનના શું થાય તારે આની દીદીના ઘરે.
હાલો ગાઈસ,
ભૂમિ, શું થયું?
ઓને વીંટી વગાડી, લોહી નીકળી ગયું મારું.
તો મને થોડી ખબર હતી તું ત્યાં છો, તો મારી પાછળ પાછળ ન આવ્યો, આમ કરીને આમ ભાગી ગયો.
તું મારી પાસે આવી
મને શું ખબર?
देखा आपने लापरवाही का नतीजा है।
કે અહીંયા લોહી કાઢી નાખ્યું.
આ નહીં વાગી.
હાય, આમ રાખ્યું, આમ કેવી જોરદાર લાગ છો તું. અસલ પેલી ફિશ પાણીમાં જાતી હોય. આય હાય.
તું જાતો.
ક્યાં?
I am coming. જો પરી હું મેં. હાલો.
હાલે.
અહીંયા કોઈ ગાડી મૂકી કો.
હા,
હા,
મેં કીધું મજાને સુઈ ગયા છે ઘરે અહીંયા.
ડોબાઈ ફોન આવ્યો તો બેંકમાં હતા તે. મેં તને કીધું જ તું.
તે કિશુબેન પાસે કે ઘરે જવું તું નહીં તો પછી
मैं ख्वाबों की शहजादी मैं
પિંક નું સારું રાખે.
મને શું કહેવાય, ફોન આવ્યો તો મમ્મી પર, તો હું બેંકમાં મેં કીધું બેંકમાં
हूँ हर दिल पे छाई, बादल है मेरी। ले हो गया
હાલે પોઝ અપાય.
એક ક્લાયન્ટ
બોસ.
હાથ
છે જો થોડીક થોડીક.
હાલ
શૂટિંગમાં આવે છે આ આની લીધે છે.
બસ, હાલે. આમ નામ પોઝ, આમ નામ સ્ટાર્ટ રહે. નાન્યાનું એટલો પોઝ પાડું.
Smile please.
આ બાજુ જો, હા, ન્યા જો બ્લોગ બંધ કર. બ્લોગ બંધ કર. લે બા.
ખુલી ગઈ.
બિજલી કી રાની મેં
So guys, pretty dress with pretty me.
બસ, બકવાસ નહીં.
સાચું મસ્ત લાગુ છું આજે. મને છે ને પરી જેવી ફિલિંગ્સ આવે છે.
તો જાનું, આ પરીને આપણે ઉડાડ દઈએ આકાશમાં.
હમણાં છે કહેતે હે મુઝકો હવા હવાઈ. તમારે છે ને હવે ત્રીજી ચોલી પહેરવા જવાનું છે. બે ચોલીનું તો શૂટ થઈ ગયું છે અને હવે મળીએ ત્રીજી ચોલી પહેરીને નેક્સ્ટ વ્લોગમાં ને ત્રીજી ચોલી પહેરીને.
કઈ નહીં, તો આપણે બેની મેચિંગ એને તરત ફોન કરી દે.
અને આ ફની વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું યાર. હવે હું બેસી જાઉં હો.
ગુલાબી કલર બહુ મસ્ત છે.
પહેલા એક તો મને આમાં બેસતા નથી ફાવતું, ભાઈ મને જેમ બેસું. રેડી?
Not ready.
અરે ચણિયો તો મેળો છે
ક્યાંય જો નીચે નથી. બાય.
માસી એવું ન હોય, મેં હા બધે નહીં, મેં મારા ચોલી બહુ ઉપડે છે એટલે ખાલી જ ન માસી કે બટા નેટ સામા
કેવી
બસ હાલ.
જો અહીંયાથી આમ ચણિયો મૂકતી હોય, પછી આમ કરીને
છે?
અરે હું એટલે ઉપર નીચે ન ઉપર નીચે જગ્યા રાખું છું. ઇન્સ્ટા ઓલા ઇન્સ્ટામાં છે ને ઉપર નીચેનું કપાય છે.
હા, એને કાલ તો કીધું તું.
ફેસ કપાઈ જાય છે. આપણા ફોટા મૂકવા હોય ત્રણ ચાર તરત જોઈ લેવાનું, તો બી કપાઈ જાય છે. આપણે એકદમ વ્યવસ્થિત ફોટો પાડવો પડે છે. દૂરનો ફોટો તો બહુ જ ફાઇન આવે છે.
વાહ, એકદમ બોલી ચેન્જ હો ગાઈસ. અમારી સામે અલગ બોલી અને કેમેરા સામે પણ અલગ બોલી.
ના, એવું છે, હું તો જેવા વિસ્તારમાં જાઉં ને એવી મારી બોલી ચેન્જ થાય. જો બોમ્બેમાં છે તો બોમ્બેની બોલી બહુ છે, અમદાવાદમાં છે અમદાવાદની, અને
આમ ભાઈ, આમ ભાઈ, બસ
कौन है ये लोग? कहां से आते हैं ये?
કાઠિયાવાડી ભેગી હોય તો સાવ જ કાઠિયાવાડી.
હવે બંધ થઈ જાય ને મોડું થાય છે. બસ ઉપર થઈ ગયું. ઉપર જઈને સ્માઈલ આપતો, ઊંચું જઈને બસ
હસ
ઊભી રહી.
અહ હસો બેટા.
કરો જલ્દી કરો.
ભૂમિ કે ત્યાં ઓળે જવાની કરે ચટપટિયા પકડી રહ્યા છે ને પછી અમે એની રીલ્સ બનાવી છે.
મૂકો,
તો પછી
બોલ.
Janu, please pick up the call.
જોયું નથી કેમ? જોઈ લો, હું અત્યારે શૂટ કરું છું ને પછી પછી નિરાતે જોઉં. તું તારી રીતે પ્રોપર જોઈ લે ને એકવાર. અરે હું એમ કહું છું મેં જોયો નથી, તું જોઈ લે તારી રીતે રેડી.
જો અમે છે ને આનું શૂટ માટે,
ઓરા ના આવો ને
જો અમે શૂટ માટે કેવા અમે જોતો એ
હું મૂકું કહું ને એટલે તરત આમ ફગાવજો આમ.
ઘડી ગણે
આમ.
હા બસ, હાલ વન ટુ થ્રી સ્ટાર્ટ. ફગો.
હે બાબા, તો લે તો પાડા મળે.
હા, સ્ટાર્ટ.
કોણ?
ઉડાડા કરી.
આગળથી બ્લોક ભેગો કરો પછી.
આવી ગયો છે એકાદો પિક્ચર.
પણ બ્લાઉઝ નો લુક ને તારો ફેસ લુક નથી આવ્યો. હું ફોટા પાડું છું અત્યારે, વિડીયો નથી બનાવતી.
લ્યો,
પછી હજી વિડીયો ની રીલ પછી જ આ વાત દે.
હમ. શ્રદ્ધા પોપટ હો ગયા.
ફોટોનું
ફોટાનો એક બે ત્રણ તો કરવા દે.
क्या कैसे कैसे लोग होते, ऐसे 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 करते तो पोपटी हो जाएगा ना, क्या हो जाए
આ એ ફોટો આમ પોઝમાં મસ્ત આવ્યો છે,
આ પગ એક આમ ઊંચો કર, મસ્ત રાખ.
कहता साड़ी
હવે નહીં કર, સેમ પોઝ ન થાય વીડિયો આપણે.
પણ એમ ન કર્યું મેં, આમ કર્યું.
હાલ કર.
ગઈ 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 ગઈ, પકડો પકડો.
નો નો
ओ बाबा की जलपरी पड़ गई पड़ गई पड़ गई पड़ गई पड़ गई। અરે સાડી લેતા આવજો, બીજું કઈ નહીં.
ઓલી ધક્કો મારે.
એમ
ના ના, લેતા આવજો.
આવી જાય.
હમ આવી ગયો.
મસ્ત આવી ગયો. સ્ટાર્ટ.
નહીં નહીં, ઈ રે
ચોલી લોક આવ્યો નથી આપણે. ઊભી રહું, વિડીયો ડિલીટ કરી લેવા દે.
પણ એમ કે ને એ ટુકડા ને ખિસ્સામાં નહીં હોય.
કરીને ક્યારનું મેં સ્ટાર્ટ કરી દીધું છે.
હે,
કર હાલ, બીજું કાંઈ કરી દે. બસ એમ એમ ફટફટ ઉડા ઉડાડે
અને ન હોય ને તો ડેકોમાં દર્શન પડી ગયો.
એમ થોડો. હા, સ્ટાર્ટ. હાલ, સ્માઈલ આપતી રાખી.
હા.
હાલો, નીચે લઈ.
તો ગાઈસ, અમારું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. હવે થોડીક સીટું કરી લેવી, નકરું શૂટ જ ન કરાય, થોડુંક કામ કરી લેવી. અને આ જો, આ જો, અય પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા,
બાય બાય નહીં સાલા.
बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ચાલે કા બે તું સમય.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
આનો મેરેજ થઈ જશે પણ છે નાના છોકરા જેવી.
એ તો બિંદાસ જ રહેવાનું, મેરેજ થઈ ગયા કે ના થઈ ગયા હોય.
ચલો પછી મળીએ. Okay bye.
Medium. ઓ ઓ.